ગુડ મોર્નિંગ સૌને. ગુડ મોર્નિંગ. એફ વાળાને કદાચ ના ખ્યાલ હોય, હું મારો પરિચય આપી દઉં. મારું નામ છે વસાવા રિનલ અને હું અર્થશાસ્ત્ર વિષય ભણાવું છું. જો કે હું એફઆઈમાં તમારા સાથે નથી, તો તમને કદાચ ના ખ્યાલ હોય. અ, સમયના અભાવે મને જે કીધું છે કે શિક્ષણમાં નિયમિતતા અને શિસ્ત અંગે તમે વાત કરો, તો હું એક વાર્તા કહીને તમને શિસ્ત અને નિયમિતતા અંગે સમજાવીશ. બે મિત્ર હોય છે, રવિ અને કિશન. બંને મિત્ર જે છે એ લાકડા ઉપર કોતરણી કામ કરવાનું જે છે એ કામ કરે છે. એમને એમાં રસ હોય છે. તમને પૂછવામાં આવે અર્થશાસ્ત્ર વિષય કેમ લીધો, તો તમે કહો છો કે અમને ગમે છે, અમને પસંદ છે એટલે. એવી જ રીતે એ લોકોને લાકડા ઉપર કોતરણી કામ કરવાનું જે છે કાર્ય કરવાનું ગમતું. તેથી એ બંને મિત્ર જે છે એ રોજ કોતરણી કામ કરતા અને વિવિધ જે કૃતિઓ છે એ એના ઉપર ઉપસાવતા. એમાંથી જે કિશન હોય છે એને અ, પોતાના કામ પ્રત્યે જે છે એ શિસ્તનો અભાવ હોય છે. જ્યારે રવિ હોય છે એ પોતાના કામ પ્રત્યે ખૂબ નિષ્ઠાપૂર્વક જે છે એ કામ કરે છે. કિશન એ દિવા સ્વપ્નમાં રહેવાનું વધારે પસંદ કરે છે. ખુલ્લી આંખે સપના જોવાના કે હું આમ કરી જ નાખીશ, કરી જ નાખીશ, બરાબર? પણ એના માટે જે છે એ નિયમિત કાર્ય કરતા રહેવું પડે છે. એના પ્રત્યે આપણે શિસ્તતા દાખવવી પડે છે. તો જે રવિ છે એનું કોતરણી કામ થોડુંક જે છે એ નીચું હતું, એટલે એ રોજ સવારે ઉઠીને નિયમિત રીતે એ કોતરણી કામ કરવા માટે રોજ જે છે એ પ્રયત્ન કરે છે. શિસ્તતા, બરાબર? કે રોજ એ કાર્ય કરવાનું, જે એ વિષય પસંદ છે એને વળગી રહેવું, બરાબર? અને બંને જ્યારે આગળ ભવિષ્યમાં એમનો વિચાર હોય છે કે અમે કોતરણી કામ કરીને જે છે એ આગળ અમારું ભવિષ્ય જે છે ઉજ્જવળ કરીશું, પરંતુ કિશનમાં શિસ્તતા અને નિયમિતતાનો અભાવ હોવાથી એ જે છે એ એની સામે જે પડકારો આવે છે, અવરોધો આવે છે પોતાના કામ સામે, એ ઝીલી શકતો નથી, બરાબર? આપણને કોઈક વાર નિષ્ફળતા મળે તો આપણે બેસી જઈએ, પરંતુ ફરી આપણે નિયમિત રીતે આપણું વાંચન કાર્ય કે આપણે જે શિક્ષણમાં આપણા જે સપનાઓ છે એ પૂરા કરવા માટે શિસ્તતાથી પ્રયત્ન કરશું તો આગળ વધી શકે. અને જ્યારે રવિ પેલાનું કોતરણી કામ જે છે એ થોડું એવું જ હતું, પરંતુ એ રોજ નિયમિત રીતે જઈને લાકડા ઉપર વિવિધ કૃતિઓ ઉપસાવવાનું કાર્ય નિયમિત રીતે કરતું અને એ આગળ પોતાની સામે આવતા અવરોધોને જે છે એ સ્વીકારી અને પોતે જે છે એ લાકડાના કોતરણી કામમાં જે છે એ ઉજ્જવળ ભવિષ્ય જે છે એ પ્રાપ્ત કરે છે અને વ્યક્તિઓ થકી જે છે એ પોતાને સન્માનિત કરે છે. તો તમે પણ જે છે એ શિક્ષણમાં નિયમિત તમે રોજ કોલેજ આવો, તમારો જે વિષય છે, બરાબર, એને નિયમિત વાંચો કે આપણો વિષય એવો છે કે અર્થતંત્રમાં આજે સવારે શું હોય અને રાતે શું હોય, બરાબર, એના વિશે આપણને ખ્યાલ હોવી જોઈએ. નિયમિત રીતે જે અપડેટ્સ આવે છે એને જુઓ, વાંચો, સમજો. શિસ્તતા, તો આપણામાં શિસ્તતા છે ખરી? એઝ અ સ્ટુડન્ટ આપણામાં કેટલી શિસ્તતા છે એ આપણને ખ્યાલ હોવી જોઈએ. શિસ્તના અમે ભણ્યા તો શિસ્તના ત્રણ પ્રકાર કે દમનકારી શિસ્ત અને પ્રભાવવાદી શિસ્ત અને મુક્ત શિસ્ત. એમાંથી મુક્ત શિસ્ત, બરાબર, કે જેને આપણે સ્વયં શિસ્ત તરીકે પણ ઓળખીએ છીએ. તો આપણે અમે માની લો કે દમનકારી શિસ્ત તમારા ઉપર અજમાવીએ. દમનકારી શિસ્ત એટલે એવું કે મારી મચડીને તમને કોઈ પ્રવૃત્તિમાં જોડવામાં આવે, બરાબર, કે આવું નહીં, આમ જ કરો, આમ જ કરવાનું છે. પેલી કહાવત છે ને કે સોટી વાગે ચમચમ અને બીજે આવે, બરાબર, તો એવું અમે અહીં અપનાવતા નથી. તમે તમારામાં સ્વયં શિસ્તતા દાખવો. શિસ્તતાના જે ગુણો છે, મૂલ્ય છે, એ તમે સ્વયં જે છે એ સ્વીકારતા શીખો. બીજું કે અર્થશાસ્ત્ર વિષય સાથે શું ભવિષ્ય આપણું, બરાબર? તો પહેલા તો અર્થશાસ્ત્ર વિષયને આપણે જોઈએ છીએ કે અર્થશાસ્ત્ર એ એક વિજ્ઞાન છે, બરાબર? આપણે જેમ ગુજરાતમાં અહીં કે ભારતમાં જેમ આપણે એમએ ઇન economics અથવા તો માસ્ટર ઓફ economics કરીએ છીએ, એમ બીજા જે કન્ટ્રીઝ છે, બીજા જે દેશો છે, એમાં એમએસસી ઇન economics એટલે કે economics ને જે છે એ વિજ્ઞાનની શાખા કીધી છે, બરાબર? ત્યાં લોકો માસ્ટર અથવા તો એમએસસી ઇન economics કરે, બરાબર? આપણી જે સામાજિક બધી બાબતો છે, સામાજિક દૂષણો જેમ કે ગરીબી, બેરોજગારી, તો આપણે અર્થશાસ્ત્રના વિષયનો અભ્યાસ કરીને આપણે ભણીએ છીએ કે ગરીબી એટલે શું, ગરીબીના પ્રકાર, ગરીબીની અસરો, બરાબર? તો શા માટે ગરીબી છે? જો આપણે અર્થશાસ્ત્ર વિષયને વ્યવસ્થિત સમજીશું, એને પચાવીશું, તો આપણે શોધીશું આગળ જતા, બરાબર? તમે એઝ અ અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે બીએ, બીએ પછી તમે એમએ ઇન economics અને ત્યારબાદ તમે કદાચ બીએડ કરશો અથવા તો પીએચડી જેવી ડિગ્રી જ્યારે તમે પ્રાપ્ત કરવા જાઓ, તો આપણે જે આર્થિક સંકટો છે એના માટેના આપણે સંશોધનો કરવાના હોય તો આપણે શોધવાનું કે ગરીબી કેમ છે, એના કારણો શું છે, બરાબર? અને એના માટે આપણે ઉપાયો બતાવવાના. અને જો એ ઉપાયો કામ કરતા નથી તો ફરી પાછું શોધવાનું કે ઉપાયો કેમ કામ કરતા નથી.
પણ ત્યાં economics ની થિયરીઝ કામ કરે છે. માની લો કે આપણે મનરેગા યોજના છે, બરાબર? મનરેગા યોજના છે તો આપણને સૌને ખ્યાલ છે, આપણે ગામડામાંથી આવીએ છીએ તો બધા રોજગારી એ છે. અથવા તો તમે જુઓ, રસ્તા બનાવવામાં આવતા હોય તો માત્ર ખાડા ખાડા પૂરી જશે, હા, અને બીજા દિવસે તમે એ જ રસ્તા પરથી જાઓ, તમે આજે જુઓ કે ત્યાં ખાડો પુરાય છે, તમે બીજા દિવસે આવો ત્યાંથી એ ખાડો ફરી પાછો હશે, બરાબર? તો કેન્સ એવું કહેતા કે ખાડો ખોદાવો અને પોતે પુરાવો, કે ત્યાં એ સિદ્ધાંત લાગુ પડે છે. કારણ શું? આજે ખાડો પૂરશે, જો એ બીજા દિવસે એ મજબૂત હશે તો વ્યક્તિઓને રોજગારી મળશે નહીં, આવક પ્રાપ્તિ થશે નહીં, બરાબર? એટલે કે જે અર્થશાસ્ત્રના સિદ્ધાંતો છે એ જીવન વ્યવહારમાં લાગુ પડે છે. તાંત્રિક સરે કીધું તેમ કે એરિસ્ટોટલે જે છે તે ગૃહ વ્યવસ્થાના સંદર્ભમાં અર્થશાસ્ત્રનો પરિચય આપ્યો હતો, બરાબર? તો આપણા ઘરે પણ જે છે આપણે આયોજન કરતા હોઈએ છીએ તો એ અર્થશાસ્ત્રનો જે એક ભાગ, બરાબર? દેશ જે રીતે દરેક નાણાકીય વર્ષ દરમિયાન બજેટ રજૂ કરે છે તો એ દેશ માટેનું આયોજન છે, બરાબર? તો દરરોજ કોલેજ આવવાનું કરો અને તમને ગમતો, તમને ગમે છે વિષય, તમને રસ છે એટલે તમે આ વિષય લીધો છે, તો આ વિષય પ્રત્યે વળગી રહો અને એની અંદરની જે બાબતો છે, ઘટનાઓ છે, એને વધારે વિસ્તારપૂર્વક જાણવાની કોશિશ કરો. નિયમિતતાથી કોલેજ આવો. શિસ્તતા, સ્વયં શિસ્તતા જે છે તમે તમારી આપમેળે જે છે એ વિકાસ કરી શકો છો. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર.